સુરત શહેરમાં પાલનપુર જકાતનાકા ખાતે શ્રમજીવી પરિવાર રહે છે. આ પરિવારમાં એક ચૌદ વર્ષની કિશોરી પણ છે, જે હાલ ધોરણ નવમાં અભ્યાસ કરી રહી છે. ગતરોજ સવારે પિતા દીકરીને સ્કૂલે મૂકી આવ્યા, ત્યારબાદ બપોરે કિશોરી ઘરે આવી. તે દરમિયાન કિશોરી ઘરે એકલી હતી અને પોતાનું સ્કૂલનું હોમવર્ક કરી રહી હતી, ત્યારે એક નરાધમ યુવકે ઘરમાં પ્રવેશી કિશોરી સાથે બળજબરી કરી. આ અંગે પીડિતાના પિતાએ જણાવ્યું કે મારી દીકરી એકલી હતી ત્યારે નજીકમાં જ રહેતો યુવક ઘરે આવ્યો, કેટલામાં ભણે છે એ રીતની વાતચીત કરતા કરતા નજીક આવ્યો અને દીકરીનું ગળું દબાવીને દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. મારી દીકરીએ બૂમાબૂમ કરતા નજીકમાં પડેલો નાનો ગેસનો બાટલો તેના માથા પર મારી દીધો હતો, જેથી તે બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ તે ભાનમાં આવતા તેને પંખે લટકાવવાનો પ્રયાસ કર્યો હતો. દીકરીને પંખે લટકાવવાનો પ્રયાસ કરતા પ્રતિકાર કર્યો હતો, જેથી તેનું માથું દિવાલ સાથે અથડાવ્યું હતું, જેમાં તે ફરીથી બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ તે યુવક ભાગી ગયો હતો. તે યુવક પરપ્રાંતિ છે અને અમારા ઘરની નજીકમાં જ રહે છે. તેને કડક સજા થવી જોઈએ એવી અમારી માંગ છે, એવું દીકરીના પિતાએ કહ્યું. Bureau report, Daily India T V, Surat.
દ્વારા ક્યાં આવ્યા?
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ. હાલ અમે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે અમને જાણ મળી હતી કે સમાજની દીકરીને કોઈક નરાધમે ઘરની નજીક આવીને જે બળાત્કારની છેડતી કરવાની જે કોશિશ કરી છે અને એના પરિવારના પિતા થકી જાણવા મળ્યું કે છોકરીને પહેલાં ગળું દબાવવામાં આવ્યું છે, એના માથા પર ગેસનો બાટલો મારવામાં આવ્યો છે અને બાલ પકડીને દિવાલ પર માથું ઘસ આમ ઢીક મૂકીને જેવું ઘસડવામાં આવ્યું છે. એટલે અહીં સિવિલ હોસ્પિટલ અમે સીએમઓ ઓફિસ પર અહીંયા બતાવીને એની કાયદેસરની તપાસ કરાવીએ છીએ કે એને પર બળાત્કારથી કે છેડતી થઈ કે નથી એ બાબતે, અને પરિવારને પૂરેપૂરો ન્યાય અપાવીએ. એ ન્યાય ખાતર અમે અહીંયા સિવિલ હોસ્પિટલ આવ્યા છે અને
જી, આપણું નામ, કઈ જગ્યાએ આવ્યા છો અને શું બનાવ બન્યો છે?
મેં મારે છે, મારું નામ ડામોર શૈલેષ સેંગા હે. હું પાલનપુર જગાતનાકા અંબિકા અરે જગાડા છોકરીના અંદર રહું છું અને કાલે મેં મારી છોકરીને સવારે આઠ વાગે સ્કૂલે મૂકીને કામ પર જતો રહેતો અને એક વાગે મારી છોકરી આવી, તો એક વાગે પછી મારી છોકરી ત્યાં એ લેસન કરતી હતી, તો એ લોકો ધીરે ધીરે આવ્યા, કયા ધોરણો ભણે, આ કરે તે કરે એમ કરીને પછી એને ગળામાં દબાવી દીધી, પછી એને બલાત્કાર કરવાની કોશિશ કરીને તો મારી છોકરી બમાબમ કરી. પહેલાં બમાબમ કરીને એટલે મારી છોકરીને માથામાં ગેસનો બોટલ મારી દો, ગેસનો બોટલ મારી દીધો. એના પછી મારી છોકરીને બેહોશ થઈ ગઈ, બેહોશ થઈ ગઈ ને એના પછી પાછી હોશ આવીને પછી પંખા ઉપર લટકાવી દેવાના હતા એ લોકો.
સામેવાળા ઈસમો કોણ હતા?
ભૈયાભાઈ હતા.
એટલે કઈ જગ્યાના હતા અને કેવી રીતના?
ના, એ આપણે ખબર નહીં. બાજુ મારા રૂમની બાજુમાં જ રહેતા હતા.
હાલ તમે ક્યાં આવ્યા છો?
હાલો, સિવિલ હોસ્પિટલમાં.
શેના માટે?
હાલો, રિપોર્ટ કરાવવા માટે.
બરાબર. તમારી માંગ શું છે?
અમારે એનો ખાલી આપણે આપણે એને સજા જ અપાડવાની આપણે.